અમદાવાદના ધોળકામાં લગ્ન પ્રસંગે ફૂડ પોઈઝનિંગ, એકસો સિત્તેર લોકોને અસર. ત્યારે જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં સામૂહિક ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે, જેમાં એકસો સિત્તેર જેટલા લોકોને અસર થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. એકસો સિત્તેરથી વધુ લોકોને જમ્યા બાદ અચાનક તબિયત લથડતા તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી.
અને હવે બે ત્રણથી વધારે થતા હોય તો બધાને કહી દો ભાઈ, બધા એમને ખ્યાલ છે કે ત્રણ ચારથી વધારે ઝાડા ઉલટી કે કઈ બી થાય ને તો બહુ ગભરાય નહીં એમ.
તમે તમારા વિસ્તારમાં મહેલામાં કોઈ જમવા આવ્યું હોય ને તો જોઈ લો. હો, એ તમે ખાસ જોઈ લેજો.
કંટ્રોલ તો થઈ ગયું છે બધું.
હા, એટલે પણ સાહેબ એવું કહે છે કે આપણે એમ્બ્યુલન્સ તો કઈ નહીં, આપણે એમ્બ્યુલન્સમાં મોકલી દઈશું પેશન્ટને, ચાલતા નહીં મોકલવાના કોઈના.
ના ના, જે સિરિયસ જેવા લાગે બરાબર.
હવ
બાકીનાને તે હોલમાં બે થી ત્રણ કલાક.
હા હા હા.
હાલ એક જ ઝાડા છે, કલાક ભાઈ વધી જાય તો એટલે એમને બે ત્રણ કલાક આપણે વોચ.
મારું નામ લાલજીભાઈ ચતુરભાઈ વાળંદ છે અને પોપટપરા વિસ્તારની અંદર આજે પ્રસંગ, લગ્ન પ્રસંગ હોવાથી અમે ત્યાં જમવા ગયા હતા અને જમ્યા પછી કલાક દોઢ કલાક પછી મને પેટમાં દુખાવો થઈ ગયેલો અને ફ્રૂટ પોઈઝનની અસર જેવી લાગીને અત્યારે હું દવાખાનામાં છું. બોટલ ચાલુ છે અને મને અત્યારે રાહત છે.
મારું નામ સંજયભાઈ પ્રભાતભાઈ મકવાણા છે, ગામ નેસડા. હું એક પ્રસંગમાં ત્યાં પોપટપરા વિસ્તારમાં એક પ્રસંગમાં ગયેલો, ત્યારે બપોરે મેં સાડા અગિયાર વાગે ભોજન લીધેલું. ત્યારબાદ મને ચાર વાગે ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારબાદ મેં મને એવું થયું કે મને એકલાને થયું છે. પછી મેં દવા લીધી, થોડીક ટાઈમ માટે પણ રાહત થઈ નહીં. પછી હું ડાયરેક્ટ અહીં દવાખાને આવીને દાખલ થઈ ગયેલ છું.
કેટલા લોકોને આ અસર થઈ?
આ ઓછામાં ઓછી અઢીસોથી ત્રણસો લોકોને અસર થયેલ છે.
તો બધાને ઝાડા ઉલટી?
ઝાડા ઉલટી જ થયેલ છે અને ઝાડા બંધ જ નથી થતા.
એટલે ત્યાં જમવામાં કઈ એવું હતું કે શું હતું?
આ જમવામાંથી જ થયેલું છે બધાને.
કેટલા લોકોનો જમણવાર?
ઓછામાં ઓછો હજાર માણસનો જમણવાર હતો.
અમારા ધોળકામાં પોપટપરામાં સામાજિક પ્રસંગ હતો અને એમાં લગભગ એક હજાર વ્યક્તિનો જમણવાર હતો અને જમણવારમાં ગમે તે કોઈ ખોરાકમાં બરોબર નહીં હોય એટલે ફૂડ પોઈઝન થઈ ગયું છે અને લગભગ પચીસ ત્રીસ જણને અમે પીએચસી સીએચસી સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે બધાને રજૂઆત કરી મોકલી દીધા છે. અને અમારી ધોળકાના, અમદાવાદ જિલ્લાના લગભગ બધી જ એમ્બ્યુલન્સ, એકસો આઠ, કાપડિયા સાહેબ સીડીએચઓ પોતે પણ હાજર છે, મહેતા છે, બગોદરા, બાવળા, તમામ ટૂંકમાં ડૉક્ટરો બધા જ અહીંયા હાજર થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને આ વિસ્તારમાં પોપટપરામાં રહેતા તમામ નાગરિકોએ પણ જ્યારે પોતાનો આ બનાવ બન્યો છે એની દુઃખની લાગણીના કારણે બધા જ એકાબીજાના મદદમાં આવી ગયા છે અને હવે લગભગ કોઈ મોટી દુર્ઘટના થાય એવું લાગતું નથી અને બધા અત્યારે સેફ થઈ ગયા છે. બાજુમાં અમારું ભવાનપુરાનું હમણાં બે મિનિટ પહેલાં જ મને સમાચાર મળ્યા કે ભવાનપુરામાં પણ વીસ પચીસ જણા લોકો જમ્યા છે, કોઈને કશું થયું નથી. પણ અમે કોઠીના નજીકના દવાખાનાથી પીએચસી સીએચસીથી અમે ત્યાં એમ્બ્યુલન્સ અને ડૉક્ટરની ટીમ ભવાનપુરા પણ મોકલી આપી છે અને ભવાનપુરામાં જેટલા લોકો જમ્યા હતા એ બધા એને ત્યાં હાજર રાખ્યા છે. એટલે પ્રાથમિક ટ્રીટમેન્ટ એમને થઈ કે ના હોય તકલીફ તો પણ એ લોકોને ત્યાં આગળ બધાને ટ્રીટમેન્ટ બધાને પોતાના ઘેર મળી જાય એવી વ્યવસ્થા કરી દીધી છે. ખરેખર તો હું અમારા તમામ સરકારી ડૉક્ટરો, સ્ટાફ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના વિસ્તારમાં રહેતા તમામ સમાજના લોકોએ જે કામગીરી કરી છે બપોર આજે બે વાગ્યા પછી અત્યાર સુધી, એટલે આખી ટીમને હું ખરેખર આ કામ કરી કામગીરી સારી કરવા બદલ બિરદાવું છું. અને બધાએ સેફ છે, હવે કોઈ તકલીફ નથી, કોઈ જાનહાની થવાનો ચાન્સીસ પણ નથી, પણ પ્રાથમિક બધાને ટ્રીટમેન્ટ મળી જાય એવી વ્યવસ્થા અમે કરી નાખી છે અને અમારી ડૉક્ટરોની ટીમે કરી છે.
સાહેબ, ફૂડ પોઈઝનિંગનો બનાવ બન્યો છે, શું વિગત છે?
ધોળકા જે આપણું અર્બન વિસ્તાર છે એની અંદર જે પોપટપુરા વિસ્તાર છે ત્યાં લગ્ન પ્રસંગ નિમિત્તે હલવો ખાવામાં આવેલો હતો, જેના લીધે ફૂડ પોઈઝનિંગના કેસીસ આવ્યા હતા. જેની અંદર આપણે પચીસ કેસ અત્યારે હાલની પરિસ્થિતિ આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકાની અંદર દાખલ કર્યા છે. તમામની પરિસ્થિતિ અત્યારે સારી છે. ડૉક્ટરોની ટીમ અમારી આખી ધોળકાની નજીકના જે સાણંદ, દસકોઈમાંથી પણ ટીમ બોલાવે છે. આપણી દસ ટીમો આ એરિયાની અંદર ફરે છે. બાવળા, બગોદરાથી પણ આપણે પીડિયાટ્રિશિયનની ટીમો બોલાવે છે. પૂરો દવાનો જથ્થો અવેલેબલ છે અને તમામ પચીસે પચીસ જે દાખલ કર્યા છે એની પરિસ્થિતિ સારી છે. જેને પેટમાં દુખાવો, ઉલટી ઉબકા થતા હોય એવા એકસો ને સિત્તેર કેસ અહીં આપણે ઓપીડી બેઝ ઉપર ચાલુ કર્યા છે, જેથી કરીને સ્થળ ઉપર જ બધાની સારવાર મળે. અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે, કોઈ મરણ કે એવું છે નહીં અને પાંચ વર્ષથી નીચેના એક પણ બાળક ઝાડા ઉલટીનું અત્યારે મળેલ નથી.
હા સાહેબ, કેટલી ટીમો જોડે છે, કેટલી એમ્બ્યુલન્સ ફરે છે, કઈ કઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવે?
અચ્છા, અત્યારે આપણે જે દર્દીઓ બીમાર છે તેમને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકામાં ખસેડવામાં આવ્યા છે. અત્યારે જ્યાં ત્રણસોથી ચારસો ઘરનો વિસ્તાર છે તે અમારી બારથી તેર ટીમ ફરી રહી છે, બીજી દસ ટીમો આવી રહી છે. એમ્બ્યુલન્સો એકસો આઠમાંથી છ બોલાવી છે, અમારી પાંચથી છ એમ્બ્યુલન્સ રેડી છે અને બીજી એક એમ્બ્યુલન્સ બગોદરાથી આવી અને સીએસસી ધોળકામાં મેડિકલ ઓફિસર પીડિયાટ્રિશિયન સાથે રેડી છે.
હા, ઝાડા ઉલટીના કેટલા લોકોને અસર છે અને આંકડો વધી શકે એમ છે?
ઝાડા ઉલટી એક એવી વસ્તુ છે કે કોઈના પેટમાં દુખતું હોય તો હવે પછી ઝાડા થઈ શકે તો થાય તો તુરંત અમે સેવા માટે તૈયાર છીએ અને એના માટે આખી રાત અમારી ટીમો અહીં સેવા આપશે.
ત્યારે આ ઘટનાને લઈને તમે શું વિચારો છો એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.